જય સ્વામિનારાયણ. આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસર ઉપર શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના સર્વોચ્ચ તીર્થસ્થાન વડતાલ ધામથી આપ સૌને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. વિશેષ આજનો દિવસ વ્યાસ પૂર્ણિમા છે. વ્યાસોચ્છિષ્ટમ જગત સર્વમ. આ જગતમાં અધ્યાત્મ પરંપરામાં જે જ્ઞાન છે એ સંપૂર્ણ જ્ઞાનના પ્રદાતા વ્યાસ ભગવાન છે. વ્યાસ ભગવાનની પૂર્ણિમા એ જ્ઞાનના દાતા ગુરુનું પૂજન છે. આપણા પ્રત્યક્ષ જીવનમાં જેમણે જેમણે આપણને શિક્ષા આપી છે, દીક્ષા આપી છે, એ તમામ ગુરુજનોનું ઋણ સ્વીકાર કરી યથાશક્તિ એમનો ઉપકાર વ્યક્ત કરી અને પૂજન કરવાનો દિવસ છે. આવો આપણે સૌ સાથે મળી આપણા સૌના ગુરુજનોનું પૂજન કરીએ. પરમ ગુરુ પરમાત્મા આપણા સૌનું મંગળ વિસ્તારે એવી પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
બહાર જાય જાઓ સ્વામી, સ્વામી.
ના, વાંધો નહીં, વાંધો નહીં.
અરે અહીંયા અહીં આ બાજુ.
ના ના, વાંધો.
અહીંયા હરિકૃષ્ણ મહારાજ આવે વચ્ચે આવો થોડા.
હા સ્વામી, આવો ને.